આ એક વાડી એવી છે મિત્રો, જો આમાં પાણી સલીને જાય છે. હું જોઈએ એવા વરસાદ નથી થયા તોય પણ પાણી વાડીમાંથી સલીને જાય. જોઈ લ્યો, આ તો 2-3 મોટરનું પાણી નીકળે છે વાડીમાંથી ફરતું. જોઈ લ્યો, આ દદેડા થાય જા પાણી. આ હાથનું ભૂંગળું રાખેલ છે એ આખું ભરાઈને નીકળે છે અને હોરી નહેરમાં તમને દેખાય. જોઈ લ્યો. અને હમણાં તમને વાડી બતાડું ઉપર ચડીને. આ પગું છે જ્યાં અહીંથી ઉપર ચડવાનું અને આ વાડી જોઈ લ્યો, આખી ભરી છે. વાટકે પાણી પીએ એવી રીતે. જો મિત્રો, આ કુદરતની કરામત કહેવાય. હાવ ઉપર આવી ગઈ છે વાડી. જોઈ લ્યો, આ નર હેઠી છે અને આ વાડી ઉપર છે, તોય જોઈ લ્યો આ આટલું પાણી અત્યારે ચડીને.